સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણના બાસઠ વર્ષીય લવજીભાઈ પરમારને પદ્મશ્રી એનાયત કરાયો હતો. પદ્મશ્રી એવોર્ડ મળતા પરિવારમાં અનેરો આનંદ જોવા મળ્યો છે. તેઓ દિલ્હીથી એવોર્ડ લઈને પરત આવતા તેમનું ભવ્ય સ્વાગત કરાયું. તેમણે સાતસો વર્ષ જૂની પરંપરાગત વણાટ કલા ટાંગલિયાને સાચવવા અને પ્રોત્સાહન આપવા તથા યુવા પેઢીઓમાં તેને અપનાવવા માટે ચાર દાયકાથી વધુ સમય સમર્પિત કર્યો. લવજીભાઈ પરમાર ટાંગલિયા હસ્તકલાના અનુભવી વણકર છે, જેમણે ટાંગલિયા વણાટની કળામાં નિપુણતા મેળવી છે. અઠ્યાવીસ જુલાઈ ઓગણીસો ઓગણસાઠના રોજ જન્મેલા લવજીભાઈએ વઢવાણમાં આઠમા ધોરણ સુધીનો અભ્યાસ કર્યો છે. શિક્ષણ પૂર્ણ કર્યા પછી તેમણે તેમના પિતા સાથે પરંપરાગત ટાંગલિયા હસ્તકલામાં કામ કરવાનું શરૂ કર્યું. ટાંગલિયા વણાટ, જેને દાણા વણાટ તરીકે પણ ઓળખાય છે, તે ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશની સાતસો વર્ષ જૂની વણાટ તકનીક છે. આ હસ્તકલાની વિશિષ્ટતા વાર્પ થ્રેડની આસપાસ વેફ્ટને ફેરવીને બનાવેલ ડોટ પેટર્નમાં રહેલી છે, જે ફેબ્રિક પર ભરતકામ જેવું મણકાનું કામ બનાવે છે. તે આ કારીગરી પ્રત્યે અત્યંત ઉત્સાહી છે અને તેમણે ખાતરી કરી કે તેની સાથે સંકળાયેલી બધી કુશળતા અને જ્ઞાનમાં નિપુણતા ધરાવે છે.
આ કલા લુપ્ત થતી હોવાથી આ કલાને જાળવી રાખવા માટે મારા સઘન પ્રયત્નોથી, સઘન કાર્યોથી અને સહ કારીગરોના સહકારથી જે આ કલાને મેં આગળ વધારવા માટે બહુ જ મહેનત કરેલી છે. આજે એ મહેનતની ફળ સરકારશ્રીએ મને એક પદ્મશ્રીના એવોર્ડ તરીકે આપેલી છે. એથી હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બહુ હૃદયસ્પર્શથી હું એમને ખૂબ ખૂબ નમન કરું છું. આ એવોર્ડ મળવાથી અમારી ડાંગેચા સમાજના જે ટાંગલિયા વણાટ કામ કરનારા જે વ્યક્તિઓ છે એમને કામ મળી રહેશે અને એમને માર્ગદર્શન મળી રહેશે.
ઘણા ઘણા વર્ષથી ટાંગલિયા કામ કરે છે, બીજા લોકોને પણ શીખવાડે છે અને એ કામમાં ખૂબ આગળ આવી ગયા છે અને સરકારશ્રીએ આ કામની નોંધ લીધી તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.